નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
શહેરના પુણા મગોબ હેલ્થ સેન્ટર ખાતે મેગા સર્વરોગ નિદાન કેમ્પ યોજાયો. શ્રી દ્વારકાધીશ મહિલા ગ્રુપ સુરત દ્વારા આયોજિત મેગા સર્વરોગ નિદાન કેમ્પ તેમજ રક્તદાન શિબિર, વિનામૂલ્યે આયુષ્યમાન કાર્ડ કેમ્પ અને વિવિધ સરકારી યોજનાનો કેમ્પ યોજાયો. શ્રી દ્વારકાધીશ મહિલા ગ્રુપ સુરત દ્વારા આયોજિત કાર્યક્રમમાં 162 કરંજ વિધાનસભાના ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ ઘોઘારી, હોસ્પિટલ કમિટી ચેરમેન મનીષાબેન આહિર, નાયબ આરોગ્ય અધિકારી મહેન્દ્રભાઈ પટેલ, વોર્ડ નંબર 14, 15ના કોર્પોરેટર અને કાર્યકર્તાઓ હાજર રહ્યા. તુલસીના છોડ આપી સન્માનિત પણ કર્યા. 600 કરતાં વધારે લાભાર્થીઓએ વિવિધ યોજનાઓનો ભાગ લીધો હતો. શ્રી દ્વારકાધીશ મહિલા ગ્રુપના સંચાલક અને કોર્પોરેટર શ્રી મનીષાબેન આહિર, મેડિકલ ઓફિસર ડોક્ટર તનુલતાબેન તેમજ ડોક્ટર તુષારભાઈ અને સમગ્ર ટીમ મળી કાર્યક્રમનું સફળ આયોજન કર્યું હતું.
જય દ્વારકાધીશ. હું મનીષા આહિર, હોસ્પિટલ કમિટી ચેરમેન. મને કહેતા ગર્વ થાય છે કે મારા વોર્ડ વિસ્તારમાં આવેલ મગોબ હેલ્થ સેન્ટર ખાતે અમારું શ્રી દ્વારકાધીશ મહિલા ગ્રુપ દ્વારા આજે આ કેમ્પસમાં ફ્રી સર્વરોગ નિદાન કેમ્પ સાથે રક્તદાન કેમ્પ અને સરકારની જે વિવિધ યોજનાઓ છે તેને લોકો સુધી એની માહિતી પહોંચે તે માટેનો આજનો અમારો આ કાર્યક્રમ ખૂબ સારી રીતે યોજાયો હતો, જેમાં 500થી પણ વધારે લાભાર્થીઓએ લાભ લીધો હતો. સાથે રક્તદાતાઓએ પણ ખૂબ ઉત્સાહ સાથે રક્તદાન કર્યું હતું. અને આ કેમ્પની અંદર મુખ્ય મહેમાન તરીકે અમારા કરંજ વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ ઘોઘારી સાહેબ, અમારા આહિર સમાજના પ્રમુખ નિવૃત્ત ડીવાયએસપી શૌર્યચક્ર આર.એચ. હડિયા સાહેબ સહિત અમારી કોર્પોરેટરની ટીમ, કાર્યકર્તાઓ, લાભાર્થીઓ ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. અને આ તકે અમારી જે આરોગ્યની જે મગોબ હેલ્થની ટીમ છે, ડૉક્ટર તનુલતાબેન, તુષારભાઈ અને એની સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આવો સરસ મજાના કેમ્પ બદલ, સહકાર મળવા બદલ પણ હું લાભાર્થીઓનો પણ ખૂબ ખૂબ આભાર.